અમદાવાદ જિલ્લાના વિરમગામ શહેરમાં ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. તેમજ તૂટેલી ગટરો બુલેટિન ઇન્ડિયાના કેમેરામાં દ્રશ્યમાન થઈ રહી છે. એપીએમસી માર્કેટની આજુબાજુ તેમજ મામલતદાર કચેરી જવાના રોડ રસ્તા ઉપર ભયંકર ખાડાઓ અને ગટરોના કારણે સ્થાનિક વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કમરતોડ રોડ રસ્તાના કારણે અકસ્માતો થાય તેવી સંભાવનાઓ વધી રહી છે. રોડ રસ્તા પર રિસર્ફેસિંગનો મેકઅપ પણ લગાવવામાં આવ્યો નથી અને પેચવર્ક પણ કરવામાં આવતું ન હોવાથી વાહન ચાલકોની હાલત કફોડી બની રહી છે. લાખો રૂપિયાનો ટેક્સ ભરવા છતાં વિરમગામ શહેરમાં વિકાસના કામો માત્ર કાગળ પર થયા હોય તેવું લાગી રહ્યું છે તથા તૂટેલી અને ગંદકીથી જામ થઈ ગયેલી ગટરોનું સમારકામ કરવામાં આવતું હોય તેવું બિલકુલ દેખાતું નથી. વિરમગામ શહેરથી બહાર નીકળી હાઈવે તરફ જવા માટેના મુખ્ય માર્ગ પર બંને સાઈડ આવેલા તળાવમાં જળકુંભીને કારણે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ફેલાઈ રહ્યો છે. શહેરને સુવિધાથી સજ્જ કર્યા હશે પણ વિરમગામ શહેર પ્રત્યે ચૂંટાયેલા નગરસેવકો જાણી જોઈને આ ખાડા કાન કરી રહ્યા છે કે પછી હોતી એ ચલતી એ. ખખડધજ અને ખાડામય રોડ રસ્તાના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. વિકાસના કામોને ગંદકીના પ્રશ્નો ગંભીર છે પણ કોઈ વિરમગામ શહેરને સ્માર્ટ બનાવવા રાજી નથી. ફક્ત પ્રજાજનોના મતની જ કિંમત હોય છે. ચૂંટાઈ ગયા પછી અને ખુરશી મળી ગયા બાદ નગરસેવકોને બધું ભૂલાઈ જતું હોય છે. તો સત્વરે વિકાસના કામો ઝડપથી કરવામાં આવે અને ગટરોના કામો જલ્દી કરવામાં આવે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.